હલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ધોરણ નવ, વિષય ગુજરાતીમાં વ્યાકરણ એકમ પાંચ, વાક્યના પ્રકાર ભાગ બે આપણે ભણીશું. તો આગળ આપણે વાક્યના પ્રકાર એકમાં સાદી વાક્ય રચના, સંયુક્ત વાક્ય રચના, સંકુલ વાક્ય રચના અને મિશ્ર વાક્ય રચનાની વાત કરી. તો હવે એના બીજા બે પ્રકાર છે, વિધિ વાક્ય અને નિષેધ વાક્ય રચના એટલે શું? તો વિધિ વાક્ય, નિષેધ વાક્ય એકદમ સરળ છે, આવડી જાય એવા છે અને સરળતાથી સમજાઈ જાય એવા છે. થોડુંક ધ્યાનથી તમે ભણશો એટલે ચોક્કસ વિધિ વાક્ય અને નિષેધ વાક્ય પણ આવડી જશે. તો પહેલાં વ્યાખ્યા જોઈએ. વિધિ વાક્ય એટલે શું? તો કે હકાર દર્શાવતા વાક્યને વિધિ વાક્ય કહે છે. હકાર દર્શાવતા વાક્યને વિધિ વાક્ય કહે છે. હકાર એટલે કે હા, હાનો અર્થ હોય એવા વાક્યને વિધિ વાક્ય કહેવાય. ઉદાહરણ જોઈએ, મેં એ બોરડી જાતે ઉછેરી છે. જુઓ, આ વાક્યમાં કીધું કે મેં એ બોરડી જાતે ઉછેરી છે, છે આના અર્થમાં છે, હકારના અર્થમાં છે, એટલે આ વાક્યને વિધિ વાક્ય કહેવાય. બીજું ઉદાહરણ, દેવદૂતોએ ફોસલાવીને છૂટો પાડ્યો. જો દેવદૂતોએ ફોસલાવીને છૂટો પાડ્યો એ હકારના અર્થમાં છે, હાના અર્થમાં છે, માટે આ વાક્યને વિધિ વાક્ય કહે છે. એટલે એકદમ સરળ છે. હકાર હાના અર્થમાં હોય ત્યારે એવા વાક્યને વિધિ વાક્ય કહે છે. અને તમારે પરીક્ષામાં બે રીતે પૂછાઈ શકે, વિધિ વાક્ય બતાવો અથવા નિષેધ વાક્ય બતાવો. એટલે જો આ રીતે બતાવવામાં આવે તો તમે હાના અર્થમાં હોય તો, હકારના અર્થમાં હોય તો વિધિ વાક્ય કહી શકો, નાના અર્થમાં, નકારના અર્થમાં હોય તો નિષેધ વાક્ય કહી શકો. પણ વાક્ય રૂપાંતરના અર્થમાં પણ પૂછાય ત્યારે તમારે રૂપાંતર એટલે કે પરિવર્તન કરવું પડે. જો વિધિ વાક્ય હોય તો એને નિષેધ વાક્યમાં ફેરવવું પડે અને નિષેધ વાક્ય હોય તો એને વિધિ વાક્યમાં ફેરવવું પડે. તો એમાં કંઈક રીતે ફેરફાર કરી અને વિધિ વાક્યને નિષેધ વાક્યમાં કે નિષેધ વાક્યને વિધિ વાક્યમાં રૂપાંતર કરી શકાય એ પણ સાથે સાથે આપણે સમજીએ. તો પહેલી બાબત, નિષેધ વાક્યને વિધિ વાક્યમાં રૂપાંતર કરતી વખતે ક્રિયાપદને હકારમાં મૂકવું. જો હકારમાં એટલે હામાં મૂકવું. ત્યારબાદ બીજું, ક્યારેક મૂળ અર્થ જળવાય તે રીતે વિરુદ્ધાર્થી વિરુદ્ધાર્થી શબ્દ મૂકીને અથવા મૂળ અર્થ બદલાઈ જાય તે રીતે પણ વિધિ વાક્યમાં ફેરવી શકાય છે. જો આવી રીતે તમે કોઈપણ રીતે વિધિ વાક્યમાં ફેરવી શકો નિષેધ વાક્યમાંથી. ઉદાહરણ જોઈએ એટલે ખ્યાલ આવશે. તું સામાન્ય હિન્દુસ્તાનીઓથી ઓછો જૂનવાણી નથી. જો નથી એટલે નકાર, નિષેધ વાક્ય છે, અને હકારમાં ફેરવવું હોય, વિધિ વાક્યમાં ફેરવવું હોય તો આ બે રીતે ફેરવી શકાય કે તું સામાન્ય હિન્દુસ્તાનીઓ જેટલો જ જૂનવાણી છે. જો આ વિધિ વાક્ય બન્યું છે, પહેલાંમાં નથી એટલે નકાર, છે એટલે હકાર, પણ અહીંયા વાક્યનો અર્થ બદલાયો નથી. એટલે કે તું જેટલો ઓછો જૂનવાણી નથી એટલે જેટલો હિન્દુસ્તાનીઓ છે એટલો જ જૂનવાણી છે, અર્થ બદલા વગરનું વિધિ વાક્ય બની ગયું. ત્યારબાદ છે બીજું વાક્ય જે તું સામાન્ય હિન્દુસ્તાનીઓથી ઓછો જૂનવાણી છે. જો આમાં અર્થ બદલાય છે, નિષેધનું વિધિવાક્ય બન્યું પણ અર્થ બદલાઈ ગયો છે, એટલે તમે આવા વિરુદ્ધાર્થી શબ્દ મૂકીને અથવા અર્થ ન બદલાય એ રીતે પણ વિધિવાક્ય બનાવી શકો નિષેધમાંથી, અથવા તો તમે અર્થ બદલાય એ રીતે પણ નિષેધ વાક્યમાંથી વિધિવાક્ય બનાવી શકો. ત્યારબાદ આગળ ઉદાહરણ જોઈએ. ભણેલા લોકો પણ ખાવા પીવામાં ન ભણેલા લોકોની જેમ વર્તે છે. જો ન ભણેલા એટલે આ નિષેધ છે અને વિધિમાં ફેરવવું હોય તો આ રીતે પણ ફેરવી શકાય. ભણેલા લોકો પણ ખાવા પીવામાં અભણ લોકોની જેમ વર્તે છે. જો વાક્યનો અર્થ નથી બદલાયો, વિરુદ્ધાર્થી શબ્દ મૂકી દીધો અને આ વાક્ય વિધિ વાક્ય બની ગયું, એટલે અર્થ બદલ્યા વગરનું વિરોધી શબ્દ મૂકીને આ રીતે પણ બનાવી શકાય. બીજું ઉદાહરણ જોઈએ. ઊંચું બિરુદ મેળવવું સહેલું નથી. આ નકાર છે, નિષેધ વાક્ય છે. આનું વિધુ વિધિ વાક્ય આ રીતે બને. ઊંચું બિરુદ બિરુદ મેળવવું અઘરું છે. જો આ વિધિ વાક્ય બન્યું પણ અર્થ અઘરું છે એ વિરુદ્ધાર્થી શબ્દ મૂકી દીધો એટલે અર્થ બદલાયો નથી. ચોથું ઉદાહરણ જોઈએ. ના પપ્પા, આજે તમે ખોટું નથી બોલતા. આ નિષેધ વાક્ય છે. એનું ના પપ્પા, આજે તમે સાચું બોલો છો. જો અહીંયા વિરોધી શબ્દ મૂકી અને અર્થ ન બદલાય એ રીતે વિધિ વાક્ય બનાવવામાં આવ્યું છે. તો આ રીતે તમે કોઈપણ રીતે નિષેધ વાક્યમાંથી અર્થ બદલાય નહીં એ રીતે વિરોધી શબ્દ મૂકીને અથવા તો નકારવાચક ક્રિયાપદ મૂકીને પણ નિષેધ વાક્યમાંથી વિધિ વાક્ય કે વિધિ વાક્યમાંથી નિષેધ વાક્યમાં ફેરવી શકો.
આગળ જોઈએ, નિષેધ વાક્ય એટલે શું? નકાર દર્શાવતા વાક્યને નિષેધ વાક્ય કહે છે. નકાર એટલે ના, હકાર એટલે હા. જ્યારે વાક્યમાં નાનો અર્થ હોય ત્યારે નકાર વાક્ય કહેવાય, હાનો અર્થ હોય તો વિધિ વાક્ય કહેવાય. ઉદાહરણ જોઈએ, વીતેલી વાત યાદ ન કરીએ. જો અહીંયા ન કરીએ નિષેધ બતાવે છે એટલે નાનો અર્થ છે, માટે નકાર, નકાર એટલે નિષેધ વાક્ય. બીજું ઉદાહરણ, તે સાચું બોલતા નથી. જો અહીંયા પણ નથી નિષેધ છે એટલે નકાર વાક્ય. જો હકાર હોય તો વિધિ વાક્ય, નિષેધ હોય તો નકાર વાક્ય. અને એનું પરિવર્તન જે કરવાનું થાય એ તમે આગળ જે ભણ્યા એનાથી ઉલટી રીતે ફેરફાર કરો એટલે નિષેધમાંથી વિધિ બને, એમ વિધિમાંથી નિષેધ વાક્ય બને. છતાં આપણે જોઈ લઈએ, વિધિ વાક્યને નિષેધ વાક્યમાં ફેરવતી વખતે ક્રિયાપદને નકારમાં મૂકવું. જો વિધિ વાક્ય હોય અને નકારમાં ફેરવવાનું થાય તો એનું ક્રિયાપદ નકારમાં એટલે નિષેધમાં મૂકવું. બીજું, નિષેધ વાક્યમાં ફેરવતી વખતે મૂળ અર્થ જળવાઈ રહે તે રીતે વિરુદ્ધાર્થી શબ્દ મૂકીને પણ નિષેધ વાક્યમાં ફેરવી શકાય, અથવા મૂળ અર્થ બદલાઈ જાય તે રીતે પણ નિષેધ વાક્યમાં ફેરવી શકાય છે. જો આગળ વાત કરીએ, મૂળ અર્થ બદલાય એ રીતે પણ તમે વિધિમાંથી નિષેધ કે નિષેધમાંથી વિધિમાં ફેરવી ફેરફાર રૂપાંતર કરી શકો, અથવા વિરુદ્ધાર્થી શબ્દ મૂકીને પણ વિધિમાંથી નિષેધ કે નિષેધમાંથી વિધિ વાક્યમાં ફેરવી શકો. નિષેધ વાક્યમાં ફેરવતી વખતે ન, ના, માં, નહીં, નથી, નહોતો વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. તો આવા પદોનો ઉપયોગ કરવાથી નિષેધ વાક્ય બને છે. બીજી આગળ એક મહત્ત્વની વાત છે, ન નકારનો શબ્દ હંમેશા ક્રિયાપદની પહેલાં જ વાપરી શકાય છે. જો નકારમાં ફેરવતા હોય અને ન મૂકવાનો થાય તો ક્રિયાપદ પહેલાં હંમેશા મૂકી શકાય, વાપરી શકાય છે. આ બાબત પણ એક ધ્યાનમાં રાખજો. ઉદાહરણ જોઈએ એટલે ખબર પડી જશે તમને. જો પહેલું ઉદાહરણ, મને તેનો અણગમો હતો, આ વિધિ વાક્ય છે, તો એનું નિષેધમાં રૂપાંતર આ રીતે કર્યું, મને તેનો અણગમો ન હતો, તો અર્થ બદલાઈ ગયો અહીંયા, પણ નિષેધ વાક્ય બની ગયું અર્થ બદલીને. પણ અર્થ બદલ્યા વગરનું નિષેધ બનાવવું હોય તો મને તે ગમતું ન હતું, જો અર્થ નથી બદલાયો છતાં નિષેધ વાક્ય બને છે. તો આ રીતે તમે વિધિમાંથી નિષેધ વાક્ય બનાવી શકો અથવા નિષેધમાંથી વિધિ વાક્ય બનાવી શકો.
આગળ બીજા ઉદાહરણ જોઈએ. ઉદાહરણ બે, હિંમત કરીને આગળ વધીએ. તો એનું હિંમત કરીને આગળ નહીં વધીએ. જો અહીંયા આગળ નહીં વધીએ અર્થ બદલાઈ ગયો છે, પણ નિષેધ વાક્ય બની ગયું છે. બીજું, હિંમત કરીને પીછેહઠ નહીં કરીએ. જો અહીંયા વિરોધી શબ્દ મૂકી દીધો, અર્થ બદલાય નહીં અને નિષેધ વાક્ય બની ગયું. તો આ બંને રીતે તમે વિધિમાંથી નિષેધ વાક્યમાં પરિવર્તન રૂપાંતર કરી શકો. ત્યારબાદ ત્રીજું ઉદાહરણ જોઈએ. ડોસા ફરીથી બોલ્યા. ડોસા ફરીથી ન બોલ્યા, નિષેધ બની ગયું. ચોથું, શેરપા તે યાદ કરાવતા ખૂબ ગુસ્સે થતો હતો. તેનો નિષેધ, શેરપા તે યાદ કરાવતા ગુસ્સે થતો ન હતો. તો આ રીતે સરળતાથી તમે વિધિમાંથી નિષેધ કે નિષેધમાંથી વિધિ વાક્ય બનાવી શકો. આગળ ઉદાહરણ જોઈએ. પગ વગરની વ્યક્તિ માટે પર્વતારોહણ અશક્ય ગણાય. જો આનો નિષેધ, પગ વગરની વ્યક્તિ માટે પર્વતારોહણ શક્ય ન ગણાય. આ અર્થ બદલ્યા વગરનો વિરોધી શબ્દ મૂકી અને નિષેધ વાક્ય બનાવ્યું. શક્યનું અશક્ય અને અશક્યનું શક્ય બનાવી દીધું, એટલે વિરોધી શબ્દ મૂકી દીધો અને નિષેધ વાક્ય બનાવ્યું, છતાં અર્થ બદલાતો નથી. ઉદાહરણ છ, તેણે પાછા જવું જોઈએ. તો એનું નિષેધ બનાવ્યું, તેણે આગળ જવું જોઈએ નહીં. જો અર્થ બદલ્યા વગરનું નિષેધ વાક્ય બનાવી દીધું. આગળના ઉદાહરણમાં અર્થ બદલાઈ જતા હતા, આ ઉદાહરણમાં અર્થ બદલાતા નથી. એટલે બંને ઉદાહરણો તમને આપ્યા જેથી કરીને સરળતાથી તમને સમજાઈ જાય અને આવડે, પરીક્ષામાં પૂછાય તો રૂપાંતર કરવાના. ઉદાહરણ સાત, એ લોકો કદાચ રસ્તો ભૂલ્યા હશે. તો એનું નિષેધ, એ લોકોને કદાચ રસ્તો યાદ નહીં હોય. જો નિષેધ બની ગયું પણ અર્થ બદલાયો નથી. તો આ બંને રીતે તમે વિધિમાંથી નિષેધ વાક્ય બનાવી શકો અને નિષેધમાંથી વિધિ વાક્ય બનાવી શકો. તો એકદમ સરળ છે વિધિ વાક્ય અને નિષેધ વાક્યની વાત. વિધિ એટલે હકાર, નિષેધ એટલે નકાર. હા અને નાના અર્થ નીકળતા હોય એવી વાક્ય રચનાને વિધિ વાક્ય અને નિષેધ વાક્ય રચના કહે છે. આપણા પાઠ્યપુસ્તકમાં પણ આના ઘણા બધા ઉદાહરણો આપ્યા છે. તમે વધારે અભ્યાસ કરશો તો વધારે તમને સરળતાથી સારી રીતે સમજાશે. તો વિદ્યાર્થી મિત્રો, આ દરેક પ્રકાર વાક્યના જે છે એની બધી જ વિગતો આપણા ગુજરાતી વ્યાકરણની નોટમાં લખવાની ફરજિયાત.
દરેકના બે વધારાના ઉદાહરણ પણ લખવાના, બે ત્રણ. તમે જેટલા વધારે વધારે લખશો એટલો તમને વધારે ફાયદો થશે અને તમારું ગૃહ કાર્ય રહેશે. આ તમને જ્યારે સ્કૂલ ચાલુ થશે, શાળા શરૂ થશે ત્યારે આ બધું તપાસવામાં આવશે, બતાવવું પડશે. તો અહીંયા આપણે વાક્યના રચનાલક્ષી જે પ્રકાર છે એ પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, આભાર.